લોકસભાની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ચૂક્યું છે, ત્યારે Ahmedabad માં CDC ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે આગામી લોકસભાની ચૂંટણીને લઈને, આવો જાણીએ.
લોકસભાની ચૂંટણીને હવે બસ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીમાં સત્તાનું સુકાન કોણ સંભાળશે? દેશના તમામ લોકોની નજર આ લોકસભાની ચૂંટણી પર છે. આપની સાથે યુવાનો છે, યુવાનો સાથે વાત કરીશું કે મોદી સરકારના કાર્યકાળથી તેઓ સંતુષ્ટ છે કે નહીં, તેમના કાર્યકાળથી તેઓ ખુશ છે. सबसे पहले आपसे बात की जाए, मोदी सरकार के जो काम किए हैं उनसे आप संतुष्ट हो?
ज़्यादा नहीं, मतलब हाफली सेटिस्फाइंग और हाफली इतना नहीं है, क्योंकि कई चीज़ें ऐसी है कि जिनके क्वेश्चंस अभी भी हैं कि ऐसा नहीं हुआ या कहाँ से नहीं हुआ, तो उन चीज़ों में है थोड़ा। बाकी जैसे कुछ चीज़ों में हाँ, डेवलपमेंट वाइज कई जगहों पे हुआ है, लेकिन कई जगहों पे नहीं है, तो उनके क्वेश्चंस हैं अभी भी कि ये भी होना चाहिए था इतने टाइम में। हाँ,
जो वादे किए वो पूरे नहीं किए, वो कहना।
हाँ, मतलब 50-50 है उनका सारा अभी।
अच्छा, आपका क्या मानना है कि मोदी सरकार ने युवाओं को जो रोजगारी, जो एम्प्लॉयमेंट देने का जो वादा किया था वो पूरा हुआ है सही?
कंप्लीटली नहीं, नो डाउट उन्होंने अपॉर्चुनिटीज क्रिएट करने की ट्राई की है, बट कंप्लीटली नहीं बोल सकते कि उनका वादा पूरा हुआ है। सो या।
મોદી સરકાર અને મનમોહનસિંહની સરકારમાં તમને શું ફરક લાગી રહ્યો છે?
મોદીની જે સરકાર છે, એટલે હું કહું કે મોદી બહુ જ સારા કમ્યુનિકેટર છે, એટલે એ જે કરી રહ્યા છે એ બોલે છે. મનમોહન સિંહ જેટલું કમ્યુનિકેટ કરતા હતા, મોસ્ટલી ઇંગ્લિશમાં બોલતા હતા, એટલે ભારતની બધી જ પ્રજાને ખબર નથી પડતી કે શું શું કરી રહ્યા છે. તો મોદી જેટલું બોલે છે એનાથી I think 50% કરતા હશે, but he is a very great communicator. તો એ કામ કરે છે અને બતાવે પણ છે, એટલે લોકો વધારે જાગૃત થાય છે. આજે નાનાથી નાના માણસોને ખબર છે કે મોદી છે આપણા પીએમ. જ્યારે પહેલાં મનમોહન સરકાર હતી ત્યારે બધાને ખબર નથી. તો મોદીનો જે ઇફેક્ટ છે એ વધારે છે મનમોહન સિંહની સરકાર કરતાં.
અચ્છા, મોદીનો ઇફેક્ટ વધારે જોવા મળી રહ્યો છે. ખેડૂતોની આવક બમણી થઈ છે ખરા મોદી સરકારના કાર્યકાળમાં?
ના, ખેડૂતોની આવક અત્યારે હાલમાં તો એટલી બમણી નથી થઈ, પણ જે રીતે ડાયરેક્ટ ટ્રાન્સફર હવે ખેડૂતોને મળવાનું છે એના લીધે 100% ફાયદો થશે ખેડૂતોને. અને 2022 સુધીના અંદર સારા એવા પ્લાન બનાવ્યા છે નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતોને લઈને. સેન્સિટિવ છે સરકાર, સંવેદનશીલ તો છે જ સરકાર આ ખેડૂતોને લઈને.
અચ્છા, આપણે ખેડૂતોની પણ વાત કરી, યુવાનોને રોજગારી આપવામાં સરકાર સફળ થઈ છે ખરા?
પૂર્ણ હદે નથી થઈ. ઘણી બધી જગ્યાએ જેવી રીતે IT સેક્ટરના અંદર નોકરીઓની સખત કમી છે અત્યારે હાલના અંદર, પણ અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં ખાસ કરીને નરેન્દ્ર મોદી સરકારે જેમની મુદ્રા યોજના દ્વારા અને નાના મોટા રોજગાર પેદા કર્યા છે તેનો લાભ તો થયો છે, બિલકુલ નથી થયો એવું નથી.
અચ્છા, નોટબંધી અને જીએસટી જેવા મોટા નિર્ણય મોદી સરકારે લીધા હતા, શું એનાથી દેશને ફાયદો થયો છે ખરા?
દેશને ફાયદો તો થયો છે. હવે આટલી મોટી જનતા હોય તો હંમેશા આવા મોટા મોટા નિર્ણયોને મિક્સ પ્રતિસાદ જ મળે, કોઈને ગમે કોઈને ના ગમે, પણ ફાયદો તો છે જ. ઇન ફ્યુચર જે યુપીએ સરકાર પ્રયત્ન કરતી હતી, નોટબંધીના કારણે જે સાહેબે વાદા કર્યા હતા કે કાળું ધન પાછું લાવીશું, વિપક્ષે બહુ પ્રશ્નો ઉઠાવ્યા છે. જોઈએ જે સાહેબ જવાબ આપે છે કે નથી આપતા હવે.
અચ્છા, તો કાળું ધન લાવવામાં સરકાર સફળ થઈ છે ખરા આપના મતે?
મારા મતે કહું તો બિલકુલ સફળ ના કહી શકાય, કેમ કે ના એક નોટબંધી કરવાથી કંઈ કાળું નાણું બધું પાછું આવી નથી શકતું. તો એ કંઈ એવું નથી કે બધું નાણું પાછું જ આવ્યું છે. આ ઇફેક્ટ થઈ હશે થોડું ઘણું કે આવ્યું હોય એમ. બાકી.
5 વર્ષમાં રાહુલ ગાંધીની પ્રતિભા આપને કેવી લાગી?
5 વર્ષની પ્રતિભાની વાત કરીએ, એ બી રાહુલ ગાંધીજીની, તો આમ જે મારા મતે ના કહેવા જોઈએ એ બધા જ જોઈ રહ્યા છે, કેમ કે જે મોદી સરકારે કામ કર્યું હોય, જે 5 વર્ષમાં રાહુલ સાહેબે કદાચ ના જ કર્યા છે, એટલે એમ કહેવાય તો નહીં, પણ એ રાહુલ સાહેબ હજુ એમને ઘણું શીખવાની જરૂર છે અને એ બહુ સારા પોલિટિશિયન બી છે અને એમ કહેવાય ને કે એક્સપિરિયન્સ મેટર્સ, તો એ બાબત હજુ બી છે.
અચ્છા, કોંગ્રેસ માટે પ્રિયંકા ગાંધી હુકમનો ઇક્કો માનવામાં આવે છે, તો શું એનાથી આ લોકસભાની ચૂંટણીમાં ફાયદો થશે ખરા કોંગ્રેસને?
લોકસભાની ચૂંટણીમાં પ્રિયંકા ગાંધીને આવવાથી કોંગ્રેસને ફાયદો 100% થશે. પણ એક હું યુવાન છું, તો યુવાનના કારણે મારા પ્રશ્ન બે હોવા જોઈએ, એક તો વિકાસ અને બીજો બેરોજગાર. મોદી સરકારે એવી વાત કરી હતી કે 2014ની ચૂંટણીમાં, કે 2014ની ચૂંટણી, લોકસભાની ચૂંટણી બે વસ્તુ પર લડાઈ હતી, એક વિકાસના મુદ્દે, ભ્રષ્ટાચાર અને કૌભાંડના મુદ્દે, જેમણે આક્ષેપો કર્યા હતા. મોદી સરકાર કહેતા હતા કે અમે રોજગારી આપીશું. નો ડાઉટ મોદી સરકારે રોજગારી આપી, રેલવેમાં 90,000 ભરતીઓ બહાર પાડી, પણ સામે 2.5 કરોડ ફોર્મ ભરાયા છે. એટલે મોદી સરકાર એવું કહે છે કે અમે લોકો 90,000 ભરતી બહાર પાડી છે, પણ સામે એ નથી જોતા કે 2.5 કરોડ ફોર્મ ભરાય છે તો બેરોજગારીનું પ્રમાણ કેટલું વધારે છે. 2014માં બેરોજગારીનું પ્રમાણ હતું 3.2%, જ્યારે અત્યારે 7.2ની અપ છે. એટલે મારો વિકાસનો મુદ્દો એ થશે કે પ્રિયંકા ગાંધીના આવવાથી ના આવવાથી કંઈ ફરક નથી પડતો યુવાનોને. યુવાનોને એ જોઈએ છે કે વિકાસ કોણ આપશે, બેરોજગારી કોણ દૂર કરશે અને વિકાસ કઈ પાર્ટી વધારે લઈ શકશે. અને બીજું કે સાંસદ કોણ છે. અમે નહીં કે પીએમને જોઈને કે પ્રેસિડેન્ટને કે એ લોકોને જોઈને વોટ આપીએ, અમારું કામ અમારા એમપીને જોવાનું છે. અમારો એમપી 5 વર્ષ પહેલાં અમારા એરિયામાં આવ્યો હતો, એના પછી ફિલ્મોમાં બિઝી થઈ ગયો. હવે કદાચ આવશે એકાદ બે મહિનામાં, ઇલેક્શન છે એટલે કદાચ, તો એવા લોકોને અમારે ચૂંટવાની કંઈ જરૂરત જ નથી. એટલે અમારે એની સાથે કંઈ લેવા દેવા જ ના બેસે. એટલે વોટ મળશે તો એ એમપીને જોઈને મળશે, ના કે પ્રેસિડેન્ટને જ કે પીએમને જોઈને.
અચ્છા, તો તમારા વિસ્તારના સાંસદે તમારા વિસ્તારમાં કાર્યો કર્યા છે ખરા?
બિલકુલ નહીં. કહું છું ને કે એ પોતાના પૈસા છાપવામાં પડેલા છે. 5 વર્ષ પહેલાં જ્યારે રેલી કરવા આવ્યા હતા ત્યારે મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી લહેર કરતા હતા. એકચ્યુઅલી હું તો એવું માનું છું કે મોદી લહેર જે શરૂઆત કરી હતી એ એમણે જ કરી હતી, પણ પછી ખબર નહીં અત્યારે મોદીમાં લહેરમાં દુષ્કાળ પડી ગયો છે. અત્યારે તો કંઈ દેખાતું નથી કે આવી શકે, પછી ખબર નહીં, હવે જોઈએ.
અચ્છા, વિપક્ષની ભૂમિકા આ 5 વર્ષમાં આપને કેવી લાગી?
એકદમ નબળી લાગી વિપક્ષની ભૂમિકા, કારણ કે જે મુદ્દા ઉઠાવવા જોઈએ એ ઉઠાવતા નથી. રામ મંદિરના અને રાફેલના એ બધા મુદ્દા ઉઠાવે છે, પણ બેરોજગારીના મુદ્દા ઉઠાવતી નથી. રાહુલ ગાંધી અને જે વિપક્ષના નેતાઓ છે એ મુદ્દા ઉઠાવતા જ નથી, જે રીતે નરેન્દ્ર મોદી કે યુપીએ ગવર્મેન્ટ ઉઠાવતી હતી.
અચ્છા, ખાસ કરીને હાર્દિક પટેલ હવે કોંગ્રેસમાં જોડાયા છે, શું એનાથી કોંગ્રેસને ફાયદો થશે લોકસભાની ચૂંટણીમાં? કારણ કે 2014માં ગુજરાતમાં 26થી 26 બેઠકો ભાજપને મળી હતી.
એટલે હું તો આ વખતે એવું ફરીથી કહીશ કે આ વખતે ફરીથી 26 ભાજપને જ મળશે, કારણ કે હાર્દિક પટેલ એક જે મોહરું હતું એ હવે બધા દાવ એના સુલટા પડી રહ્યા છે કે જે એને પહેલેથી જ પોલિટિક્સ કરવાનું હતું, તો આવી જે આગળ જે કમ્યુનિટીના નામે, મને યાદ છે કે આજથી 2 કે 3 વર્ષ પહેલાં ગુજરાતમાં કોઈ એવું નહોતું પૂછતું કે તારી જાત કઈ, તારી નાત કઈ. એ આખો ઇન્સિડન્ટ થયા પછી બધા પોતપોતાની જાતને અને નાતને વેચવા લાગ્યા. દરેક જગ્યાએ પોતાના એક અલગ સંમેલનો થવા લાગ્યા, જેની ગુજરાતની એક અસ્મિતા ઉપર ખૂબ જ ખરાબ છાપ પડી છે. એટલે હાર્દિક પટેલથી કોઈ ફાયદો નહીં થાય. એ ઉમિયા ધામમાં હમણાં થયું એના પરથી હાર્દિકભાઈને ખબર પડી ગઈ હશે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કંઈ નહીં થાય.
અચ્છા, એર સ્ટ્રાઇકની ઇફેક્ટ હશે આ વખતની લોકસભાની ચૂંટણી?
બિલકુલ, એક અંડરકરંટ જોવા મળી શકે છે, પૂરેપૂરી સંભાવના છે. દરેક વખતે આવો ફાયદો થતો જ આવ્યો છે. 71ની લડાઈમાં ઇન્દિરા ગાંધીને પણ ફાયદો થયો હતો, 99માં વાજપેયીને બી થયો, અને હવે પણ મને લાગે છે કે નરેન્દ્ર મોદીને આનો એક ફાયદો તો મળશે જ.
અચ્છા, મહાગઠબંધન થયું છે, શું એની ઇફેક્ટ મોદી પર પડશે ખરા?
હા, બિલકુલ. ઉત્તર પ્રદેશમાં ખાસ કરીને સમાજવાદી પાર્ટી અને બહુજન સમાજવાદી પાર્ટીના જોડે આવવાથી થોડુંક નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. કદાચ થોડું નુકસાન વધારે પણ થાય એવું પણ જોવા મળે.
અચ્છા, મત આપતી વખતે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો આપ?
મત આપતી વખતે સૌથી પહેલાં તો મારા એરિયામાં જે પ્રોપર બૂથ છે ત્યાં આગળ જઈશ અને સૌથી પહેલાં 18 યર્સ પછી આ મારું પહેલું મતદાન હશે, એટલે આ વખતે ઘણું બધું નવું શીખવા પણ મળશે અને પહેલો એક્સપિરિયન્સ છે મારો મતદાતાનો, તો નવું નવું ઘણું બધું શીખવા મળશે મત આપતી વખતે.
आप वोट करेंगे तो क्या कौन से कौन से मुद्दे को ध्यान में रखेंगे?
वोट करने के लिए पहले वोटर आईडी तो ये लोग बना के दे। 3 बार एप्लीकेशन दे चुकी हूँ मैं, अब तक मेरा वोटर आईडी आया नहीं है। गवर्नमेंट बोलती है कि हमको वोट चाहिए तो पहले वोटर आईडी तो बनाओ भाई,
आप कौन से मुद्दे को ध्यान में रखेंगे?
फर्स्टली एम्प्लॉयमेंट, सेकंड के कौन जिस मेरे एरिया में कौन खड़ा हो रहा है फॉर इलेक्शंस, और मोस्ट इम्पॉर्टेंटली कि उसका बैकग्राउंड क्या है, उसने क्या किया है अब तक के काम में, उसके क्या काम हैं। अगर वो होगा तो ही जाएगा वोट, वरना नहीं होगा किसी
अच्छा, कैसी सरकार चाहिए?
जो काम करे।
कैसी सरकार चाहिए?
जो काम करे।
કેવી જોઈએ છે સરકાર?
સરકાર મજબૂત જોઈએ છે કે જે ખાલી બોલી બોલીને લોકોને પોતાના આવેશમાં ના આવે, પણ કામ પણ કરે અને સ્પેશિયલી યુવાનો માટે કામ કરે, જે આજની નવી જનરેશનને જેમને સ્ટાર્ટઅપમાં ઘણી બધી સપોર્ટની જરૂર છે, એમના માટે કામ કરે એવી સરકાર જોઈએ.
કોણ બનશે પ્રધાનમંત્રી?
એવી રીતે તો કોઈ પણ બની શકે છે, પણ સૌથી વધારે નામ નરેન્દ્ર મોદીનું છે. ગુજરાતમાં તો નરેન્દ્ર મોદી જ રહેવાના.
કોણ બનશે પ્રધાનમંત્રી?
માનનીય શ્રી નરેન્દ્રભાઈ.
કોણ બનશે પ્રધાનમંત્રી?
નરેન્દ્રભાઈ મોદી જ.
અચ્છા, કયા કારણસર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બની શકે?
એ યુવાનો પર જેટલી અસર થઈ છે એમના કામ કાર્યકારણીથી, પછી એ જે બી કોમ્યુનિકેટ કરે છે લોકો જોડે, કેમકે એ આમ યુવા જોડે કનેક્ટ કરવું બહુ ડિફિકલ્ટ છે આજની જનરેશનમાં. કેમકે વાત કરવી હોય, સપોઝ કે બેરોજગારીની વાત કરવી હોય કે નવી સુવિધાઓ ચાલુ કરવી હોય કે નવી યોજનાઓ લાવવી હોય, એ બહુ ઇઝીલી કામ નથી કે તમે કોઈને જઈને સમજાવી શકો. પણ મોદી સાહેબે જે રીતે એમને લોકો સુધી પહોંચાડ્યું છે, એના મતે તો મોદી સાહેબ જ આવશે.
કોણ બનશે પ્રધાનમંત્રી?
નરેન્દ્ર મોદી.
કોણ બનશે પ્રધાનમંત્રી અને કેમ?
નરેન્દ્ર મોદી જ બનશે. અને કેમ કહેવા જઈએ તો કોઈ બીજો ચહેરો એવો સાફ નથી, કારણ કે ગઠબંધન અને થર્ડ ફ્રન્ટની જે વાત થઈ રહી છે એમાં પણ કોઈ ચહેરો દેખાતો નથી, એટલે કોઈ અનનોન વ્યક્તિને હું મત નહીં આપું, કારણ કે નરેન્દ્ર મોદી બેસ્ટ છે.
અચ્છા, ખાસ કરીને અમારી એક મુહિમ પણ છે કે આપણે તમામ લોકો અહીંયા આગળ એક સંકલ્પ લઈશું, તો તમે બધા યુવાનો પણ એક સંકલ્પ લો કે આ વખતની જે લોકતંત્રનો જે પર્વ છે તેની ઉજવણીમાં તમે લોકો પણ સહયોગી બનો.
અમે સૌએ સીડીસીના વિદ્યાર્થી શપથ લઈએ છીએ કે અમે જરૂર જરૂરથી મતદાન કરીશું અને આજુબાજુ જેટલા પણ મિત્રો હશે કે સગા સંબંધીઓ તેમને પણ કહીશું કે આ પર્વે મતદાન કરે અને દેશને એક સારા પ્રધાનમંત્રી ફરીથી આપે. જય હિન્દ, જય ભારત.
તો આ હતા અહીંયા સીડીસીના યુવાનો. તેમનું કહેવું છે કે સરકાર એવી જોઈએ છે કે જે દેશનો વિકાસ કરે, જે સૌનું ભલું કરે તેવી સરકાર જોઈએ છે. અને તમામ યુવાનોનો બસ એક સૂર જોવા મળી રહ્યો છે કે આ વખતે પણ તેઓ પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીને જોવા માંગે છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP અસ્મિતા, Ahmedabad.